જે khedut મિત્રોનો કપાસ વૃદ્ધિ વિકાસ કરવામાં પાછળ રહી ગયો હોય, ટૂંકમાં નબળો રહી ગયો હોય, તો khedut મિત્રો અત્યારે આ જે સમય ચાલી રહ્યો છે, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે તાપમાન ખૂબ ઊંચું ચાલી રહ્યું છે, એટલે કપાસના છોડ સ્ટ્રેસનો પણ ભોગ ઘણી વખત આ વાતાવરણમાં બનતા હોય છે. તો આવા સમયે સારું ફ્લાવરિંગ કપાસના છોડમાં લાગે અને વૃદ્ધિ વિકાસ પણ ચાલુ રહે તે માટે હ્યુમિક એસિડ જે પ્રવાહી સ્વરૂપે બજારમાં ઘણા બધા હ્યુમિક એસિડ મળે છે, જેમાં હ્યુમિક એસિડ જે 6% ઈસીવાળું આવે છે તે ખૂબ સારું કામ આપે છે. અથવા તો આ ન વાપરવું હોય અને બે મિશ્રણવાળા જે બજારમાં હ્યુમિક એસિડ 18% અને તેની સાથે ફુલવિક એસિડ 1.5% આવે છે, તેનો છંટકાવ કરે તો પણ ખૂબ સારામાં સારી રીતે કપાસના છોડમાં ફ્લાવરિંગ અને વૃદ્ધિ વિકાસ છે તે જોવા મળે છે. khedut મિત્રો, ગયા વર્ષે મેં ખુદ જે હ્યુમિક એસિડ આવે છે 6% ઈસીવાળું તેનો છંટકાવ કરેલો હતો. વૃદ્ધિ વિકાસ પણ ખૂબ સારો એવો થયો અને ફાલ ફૂલ પણ ખૂબ સારી રીતે કપાસના છોડમાં આવ્યા. તો જે khedut મિત્રોને આ માવજત કરવી હોય, આ સિસ્ટમ અત્યારે આ વાતાવરણમાં પસંદ કરવી હોય વૃદ્ધિ વિકાસ માટે, તો ખૂબ ઉત્તમમાં ઉત્તમ કપાસ માટે સારામાં સારો સમયગાળો છે. અને આ વાતાવરણમાં khedut મિત્રો સ્ટ્રેસનો શિકાર કોઈપણ કપાસના છોડ બનતા હોય તો તેમાં પણ ઘણે બધે અંશે વધતા ઓછા પ્રમાણમાં સારો ફાયદો છે તે હ્યુમિક એસિડને કારણે કપાસના છોડને મળે છે. તો khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલીને આ જ વિકલ્પ પસંદ કરવો તેવી ભલામણ કે દબાણ અમારા તરફથી નથી કરતા. તમને યોગ્ય લાગતું હોય તો અમારી આ રીતે આ જે અમે માહિતી આપી તે પ્રમાણે તમે કરવા માંગતા હો તો કરી શકો છો, બાકી ન ઈચ્છતા હો તો એવું ફરજિયાત નથી. અમે હર હંમેશ khedut મિત્રોને ઉપયોગી થાય તેવી જ માહિતી તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. તો આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. આભાર.